એ બટા મીરા, હવે નહીં લીધું હોય ને તો સાના મુના બધા બહાર નીકળો હાલો.
પણ બા, ઘડીક નાવા દ્યો ને.
એ બારા નીકળી જાવ ને, તમને નથી ખબર આમાં મોટી જબર મગર આવી હે.
કાંઈ મગર બગર નથી આમાં.
એ મીરા બેન, સાના મુના બારા નીકળો ને હવે.
પણ ઘડીક ભાભી નાવા દ્યો ને એમને.
નીકળી જાવ, હાસુ કહું હો, મગર આવી હે.
કાંઈ આવી નથી મગર, તમે એટલે કે બહાર નીકળી જાય.
તો કાંઈ નહીં, નાવ. હે સવિતા વાવ, તમારી બાપા મગર હાલી આવે જો.
હા.
એ મીરા બહાર નીકળ, આ મગર આવે.
કાંઈ મગર નથી આવતી.
એ બાબલા બહાર નીકળ, ગાય ગા નીકળ એમ કહું. આમ જો ખેંચી લીધી મીરા. અરે મને તો તરતા નથી આવડતું મીરા.
એ મીરા બેન,
આમ તો જો મીરાને તો મગર ખેંચી જાય, હવે શું કરશું? એક કામ કરું, આ વાડી વાળાને બોલાવું. એ વાડી વાળા, કાંઈ કાંઈ આવો.
પગડી આમ પાય આમ પાય.
ઓ ઓ, એટલે બાંઠિયા બાબા, હવે આ વરસાદ થાય તો સારું હો.
હા હો.
હવે ઢોરાય પૂછ્યા રે.
હા.
એ વાડી વાળા, કાંઈ કાંઈ આવો.
એટલે હાલે, એટલે કોક આમ રાયડું રાખે તળાવ બાજુ.
હા.
શું હશે?
હાલો તો.
હાલ ગાય ઘાસાય, હાલ હાલ હોય.
આવો આવો.
એ શું કંકુ ડોસી રાયડું નાખો, શું થયું છે?
એ કુસાભાઈ, આમ જો તો ખરા, મગર મારી મીરાને ખેંચી જાય.
હા હાલે, મગર ક્યાં સીધે?
હા,
હા હા હા, હવે આનું શું કરવું લ્યા?
હવે કાંઈક કરો.
હવે કાંઈ થાય નહીં, પોલીસ વાળાને ફોન કરી ભાઈ.
મારી મીરા.
હાલો સાહેબ, એ તમે અમારા ગામના તળાવમાં આવો, એ ના એક છોડીને મગર ખેંચી જાય છે. એ ગાય ગા આવો, અમે ન્યા જ ઊભા સહી. એ હારા, એ તમને ખબર છે કે આમાં મગરું હોય તો તમારે ના પડાય કે નહીં ડોશી?
એ સરપંચ, મેં તો કેટલી દાન ના પાડી હતી, પણ મારી બેટી નો માની એટલે નો જ માની. અને આમથી ક્યાં કોઈના બાપનું માને જ છે.
તમારે તમારી નણંદને એટલું તો સમજાવાય કે નહીં?
પણ મેં ના પાડી હતી કે બારા જ ન નીકળે, એમાં હું શું કરું?
હવે સાના જો, હમણાં સાહેબ આવશે.
આ મોટરસાયકલમાં એની મને શા વાંધો પીડ્યો હશે? હવે રહ્યું ને આ મોટરસાયકલ વેચીને નવી ગાડી લઈ લેવી હે.
જવા દો, જવા દો, ગયો ગા. રાખો રાખો. આ સરપંચ તો એ ગામમાં હતા મારે. બોલો, આ સરપંચ, આ શું કરો છો?
એ સાહેબ, આ મારું મોટરસાયકલ બંધ પડી ગયું છે, ચાલુ કરવું, બોલો ને.
એવું છે હે?
હા, તે તમે શું કામમાં આવ્યા?
એટલે તમને કઈ ખબર જ નથી?
હું
એ તમારા ગામના તળાવમાં છે ને મોટી જબર મગર આવી છે. મારામાં કોકનો ફોન આવ્યો હતો તે હું અહીંયા કણ જાઉં છું તળાવે.
હા, શું કહો હો સાહેબ?
તે કઈ ખોટું થોડો કહેતો હોય. એક કામ કરો, તમે હાલો ભેગા ગાડી બેહો, હાલો.
હાલો હાલો,
હાલો, જાવ જો ગયો કા,
જવા દો, જવા દો, ઉતાવળ રાખો.
જાવ જો તળાવે. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
મારી મીરા.
આ સાહેબ ક્યારે આવશે?
હવે સાહેબ ક્યારે આવશે?
હવે આવતા પછી કોણ છો ગાડીઓ આમ આમ
હે, આ ઘસો બધાય. હે, કોને મગર પકડી ગઈ હે?
એ સાહેબ, મારી મીરાને.
એટલે ઓન. એ આ અંદર કોણ પડશે? એ છોકરા, એક કામ કર, જાવલી છોડીને બસાઈ જા તું.
હું જાઉં.
હા જા, કાટ કર કયો કબારી. લાય લાય, બાર લે.
સાહેબ, જડતી જ નથી આમાં છે.
એટલા માં ક્યાં કશે ગોત.
મગરની ધ્યાન રાખજો હો, આવી નો જાય ને તને ખાઈ જાય છે.
હા હા, સરપંચ તમારા ગામમાં ધ્યાન રખાય ને.
સાહેબ, ચડી ગઈ.
લાય લાય, કાટ કર કયો કા.
ચડી ગયો.
પકડો બાળું, પકડો.
બાકી મરદ નો દીકરો.
મીરા,
હાલે, આ સોડીનું પૂરું થઈ ગયું. એ તું બારો નીકળી શકાયો કા?
મીરા ઊભી થા બેટા.
એ હવે જે થવાનું હતું ને એ થઈ ગયું, બરાબર. હવે આમ જો મારી વાત સાંભળો, જ્યાં સુધી આ મગર છે ને પકડી ન જાવી ને ત્યાં સુધી સરપંચ ગામના કોઈને આવવાનું નતું, બરાબર?
બરોબર.
હાલો નીકળો બધા અહીંથી, હાલો હાલો હાલો, ને થાતી વિધિ કરી નાખજો.
મીરા,
હાલો અહીંથી નીકળો બધા, હાલો હાલો, લઈ લો એને.
લઈ લ્યો એને, લઈ લ્યો. બાબલા પકડીને. હાલો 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 હાલો.
હાલો આપણે.
મીરા.